અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જુહાપુરામાં દારૂ, જુગાર, મારામારી, ધમકી, ખંડણી, ખૂનની કોશિશ સહિતના 36 ગુના આચરનાર કુખ્યાત ગેંગસ્ટર કાલુ ગરદને વેજલપુર એકતા મેદાન ખાતે ગેરકાયદે બનાવેલા 4 મકાન અને 1 દુકાન બુધવારે તોડી પાડવામાં આવ્યા. વેજલપુર પોલીસ અને મ્યુનિસિપાલિટીની ટીમ સાથે કાલુ ગરદને કરેલા ગેરકાયદે બાંધકામ તોડી પાડ્યા હતા. આ અંગે વેજલપુરના પીઆઈએ જણાવ્યું હતું કે જુહાપુરાના કુખ્યાત કાલુ ગરદન વિરુદ્ધ અગાઉ 36 ગુના નોંધાયા હતા, જેમાં તેની 7 વખત પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. એક વખત તેને તડીપાર પણ કરાયો હતો. તાજેતરમાં જે ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવી હતી તેમાં કાલુ ગરદનનું નામ હતું. આથી કાલુ ગરદને કરેલા ગેરકાયદે બાંધકામોની માહિતી એકત્રિત કરવામાં આવી, જેમાં તેણે એકતા મેદાન પાસે 4 મકાન અને 1 દુકાન બનાવ્યા હોવાનું જાણવા મળ્યું. આથી ahmedabad મ્યુનિસિપાલિટીની ટીમને સાથે રાખી કાલુ ગરદને કરેલું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આ પહેલા જુહાપુરાના કુખ્યાત નઝીર વોરાએ ગેરકાયદે બનાવેલી 2 બિલ્ડિંગ તોડી પાડી હતી. આ બંને બિલ્ડિંગમાં નઝીર વોરાએ 65થી વધુ દુકાનો બનાવી હતી. પોલીસનું કહેવું છે કે જુહાપુરામાં અન્ય 6 જેટલા ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવી છે અને તેમણે કરેલા ગેરકાયદે બાંધકામની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. ટૂંક જ સમયમાં તેમના ગેરકાયદે બાંધકામ પર પણ બુલડોઝર ફરાવી દેવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.